આજે છે બાળ દિવસ અને બાળ દિવસના દિવસે અમારી આંગણવાડીમાં એક બાળકનો જન્મદિવસ છે, તો અમે એ બાળકનો જન્મદિવસ આજે ઉજવીએ છીએ અને એને શુભકામના આપીએ છીએ. તો તમે બી એને શુભકામના અમારી કમેન્ટમાં આપી શકો છો અને વિડીયો જોતા રહો.
બધા હેપી બર્થડે કહો, હેપી.
Happy birthday. Happy birthday.
આજે તો અમારા બાળકોને આંગણવાડીમાં ખૂબ જ મજા પડી અને કેક ખાવાની તો કોને મજા ના પડે, અને ખૂબ મસ્તી કરી. તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે અમને કમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.